હરણી વારસિયા રીંગ રોડ આવેલા શુભલક્ષ્મી સોસાયટીમાં રામકથા રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. હરણી વારસિયા રીંગ રોડ પર આવેલા શુભલક્ષ્મી સોસાયટીમાં રામકથાનું મુકેશ મહારાજના કંઠે આયોજન કરવામાં આવ્યું. શુભલક્ષ્મી સોસાયટી અને આજુબાજુની અન્ય આઠ સોસાયટીના રહીશો રોજ રામકથાનું શ્રવણ કરે છે. રામકથામાં આજરોજ રામ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શ્રોતાઓ કથાનું રસપાન કરતા નજરે ચડ્યા હતા. નાના ભૂલકાઓ રામના વેશમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું. રામ જન્મ ઉત્સવ સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું. આ વિશે વધુ માહિતી સોસાયટીના અગ્રણીઓએ આપી હતી.
હું એમ માનું છું કે રામ તત્વ છે ને વહી સત્ય હૈ, રામ તત્વ હૈ વહી રામ હૈ, और રામ તત્વ હૈ વહી ભક્તિ હૈ.
સિયારામ. જે શુભલક્ષ્મી સોસાયટીના આંગણામાં જે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે, એના આંગણામાં જે શ્રી રામ માનસ કથા થઈ રહી છે, જે એના વક્તા છે મુકેશભાઈ, તે એમના મુખેથી જે અમે કથા સાંભળી રહ્યા છે એનું રસપાન લઈ રહ્યા છે.
મારા મનના અભિમાન જો જો તૂટતા હોય તો હું તમને કહું પ્રભુ કે મારું મતિ પ્રમાણે કહું છું કે રામ સિવાય જગતમાં કાંઈ નથી.
પણ જે દૂર દૂરથી આજુબાજુની સોસાયટીમાંથી જે એક દિવસ, બે દિવસ એમ કરીને આજે અઢીસોથી ત્રણસો માણસ આવીને સાંભળી રહ્યા છે, એમનું રસપાન કરે છે.
આટલું મહાદેવે સાંભળ્યું ને સાહેબ, એટલે તરત જ મહાદેવ પોતાની ગાદી પર ઊભા થઈને કહેવા લાગ્યા, ધન્ય હો દેવી, ધન્ય હો.
એટલે એ વક્તાના મુખેથી જે સાંભળીએ છીએ એમનું રસ લઈ અને ઘરે જઈએ છીએ તેમ આનંદ થાય છે કે આપણી ઘરે બી આવું રસપાન કરવા માટે ગુરુને આગમન કરીએ.
તમે મારા મનનો પ્રશ્ન જે હતો એ જ મારા મનમાં તમે આગલા જન્મમાં તમે ભૂલો કરી, પણ આ જન્મમાં મારા મનમાં એમ થયું હતું કે તમને સંશય, જગદંબાને સંશય થાય તો પછી મારા જીવનનું શું?
આવી રીતે રસપાન અમારા શુભલક્ષ્મી સોસાયટીમાં આવા દરેક પ્રોગ્રામ થાય છે અને એવી રીતે કથા અમારા સિદ્ધેશ્વર મહાદેવની કૃપાથી જે અહીંયા આંગણમાં જે રામકથા થઈ રહી છે એ બદલ અમે ખૂબ ખુશ છે.
પણ એ સંશય તમારા તમને હવે જે સંશય થયો છે ને, એ સંશય ભક્તિ રૂપી થયો છે, ભક્ત રૂપી સંશય થયો.
બધા દરેક બહેનો, ભાઈઓ બધા અને સહ મળીને બધા ભેગા થઈને આ પ્રોગ્રામમાં અમે ભાગ લઈ રહ્યા છીએ.
કેટલા દિવસ આ કથા ચાલશે?
શું કહેવા માંગો કહો દેવી.
નવ દિવસની કથા છે અને શનિવાર શનિવારે કથા ચાલુ થઈ હતી અને રવિવારે પૂરી થાય છે.
ત્યારે એ સમયે માં પાર્વતી ભગવાન મહાદેવને કહે છે, આ ચોપાઈ તરત જ મહાદેવની લખી દીધી.
અને નવ દિવસમાં જે અમે રસપાન લઈએ છીએ એનો આનંદ અમને ખૂબ છે. બધા બહેનો ઉમંગ ઉત્સવથી આનંદ લઈએ છીએ એની અમે.
માં પાર્વતી કહે છે, શું કહે છે કે ઉરુમાં કહું મેં અનુભવ.
જય લતાબેન પટેલ, શુભલક્ષ્મી સોસાયટી. જય સિયારામ.
Audio Jungle.